નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. શ્રી રાજપૂત કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ શ્રી વી એસ જાડેજા સાહેબની રૂપાલાને હુંકાર. rajkot કોઠારિયા રોડ પર કેમિકલ ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. સમગ્ર સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર હોલિકા દહનની ભવ્ય ઉજવણી. હવે સમાચારને જોઈએ વિગતવાર. પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ કલેક્ટર શ્રી કે ડી લાખાણી અને મદદનીશ ચૂંટણી અધિકારીઓએ મતગણતરીના સ્થળની મુલાકાત લીધી. સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી દરમિયાન ઈસીઆઈની ગાઈડલાઈન પ્રમાણે વિવિધ વ્યવસ્થાઓ જળવાઈ રહે તે માટે માર્ગદર્શન આપ્યું. અહેવાલ અશ્વિન ઠકરાર.